Ahmedabad ના સીટીએમ વિસ્તારમાં આવેલી રજની હોસ્પિટલ, રજની હોસ્પિટલમાં એક પેશન્ટને દાખલ કરવામાં આવે છે. એ પેશન્ટ એની શું હાલત હોય છે એ જનરલી ડૉક્ટરોને ખબર હોતી નથી. ત્યારબાદ ચેકઅપ થાય છે. ચેકઅપ થયા પછીની જે સ્ટોરી છે એ ડૉક્ટર શું કહે છે, આવો સાંભળીએ.
શનિવારે અહીંયા આગળ મરેલું બાળક હતું ત્યારે આવ્યા હતા. બેનને પાંચ દિવસથી બાળક પેટમાં હતું ફરતું, પણ એ પાંચ દિવસથી નહોતા આવ્યા, એ શનિવારે આવ્યા હતા. શનિવારે આવ્યા, બધું પરિસ્થિતિ સમજાઈ એમને, એમની તકલીફો સમજાઈ, ડિલિવરી એમની નોર્મલ થાય એના માટે પ્રયત્ન કર્યા. મરેલું બાળક હોય તો કોઈ ડૉક્ટર સિઝર ના કરે. એમને ડિલિવરી થઈ છે, ડિલિવરી પછી કોઈ તકલીફ નથી. મરેલા બાળકને બતાવેલું છે, એના કાગળિયા કામ કરેલા છે, એમની સહી લઈને બધું જ સમજાયેલ છે. બા કોઈ પણ પેશન્ટમાં અમે ચોવીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખીએ. પેશન્ટને ઓબ્ઝર્વેશનમાં હતું, દસ વાગે હું પેશન્ટ જોઈને ગયો છું. બીજા દિવસે બ્લીડિંગ થતાં ડૉક્ટર નિર્મિત અને સાહેબ બંને અહીંયા આવ્યા છે. બધા ડૉક્ટરને ટીમથી પેશન્ટને ટ્રીટમેન્ટ ચાલુ કરી છે. આવા કેસીસમાં થેલી કાઢવી પડે, એટલે ગર્ભાશયની થેલી કાઢવી પડે. દર્દીને ઓલરેડી બે બાળકો છે, પણ દર્દી અને એમના સગાએ ના પાડી કે થેલી તો નથી જ કાઢવી, અમારે બીજા બાળકો જોઈએ છે. હવે એવા કેસમાં એમણે નક્કી કર્યું કે અમારે ફર્ધર ટ્રીટમેન્ટ માટે એસવીપી જવું છે. પેશન્ટની કન્ડિશન બ્લડ આપીને સુધારેલ હતી. પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ પણ કન્ડિશન સારી હતી, સાથે એકસો આઠમાં શિફ્ટ કર્યું છે. પેશન્ટ દર્દી એસવીપી જતા કાં તો એ વખતે એક્સપાયર થયું છે, એ વખતે પણ એસવીપીમાંથી વાત થયેલ છે. એનું પોસ્ટમોર્ટમ માટે પણ ત્યાં એસવીપીમાં જે ડૉક્ટરો છે એ લોકોએ કહેલું છે, કારણ કે એસવીપીમાં પણ અમે પહેલાં જાણ કરી હતી કે આવી ક્રિટિકલ પેશન્ટ મોકલી રહ્યા છે. આ બધું થયા પછી બે દિવસમાં એમના બહુ જ હેરેસમેન્ટ કોલ આવ્યા છે, માણસો આવે છે. અમે અહીંયા સિક્યોરિટી મૂકવી પડી છે. અહીંયા આગળ આજે ડિલિવરી થઈ છે, એ પેશન્ટ પણ ઉપર હતું. આજે પોણા આઠ વાગે લગભગ સાત ને પચાસના સુમારે એક ઝાકીર કહીને ભાઈ, એનો ભાઈ છે, જેણે પોતે મારા મોઢા પર કીધું હું ભાઈ છું એનો અને હું મારી કાઢીશ પેલાને. એ કેરોસીન લઈને અંદર આવ્યો છે, બધે કેરોસીન છાંટ્યું છે. રિસેપ્શન પર જે બેન બેસે છે અંકિતાબેન, એમના મોઢા પર કેરોસીન નાખ્યું છે. તમે એ વિચારો કે એક બહેનના સ્ત્રીના મોઢા પર કેરોસીન નાખ્યું છે અને બધું સળગાવવાનો પ્રયત્ન કરતો હતો. અમે અને જે સિક્યોરિટી હતા રોક્યો અને આ બધું એમની સાજિશ હશે. એ વિધિન ફાઇવ મિનિટ્સમાં એને એના પચાસ માણસોમાં બોલાયા છે અને હોસ્પિટલમાં બધું તોડફોડ કર્યું છે.
પેશન્ટના રિલેટિવ, એમના ભાઈ ઝાકીરભાઈ, એ પહેલાં અહીંયા આવ્યા, એમણે કેરોસીન છાંટ્યું. વિધિન ફાઇવ મિનિટ્સ અમે વોશ કરાવવાની કોશિશ કરી કે હોસ્પિટલમાં પહેલાં જે છાંટ્યું છે એને વોશ કરાવી દઈએ. એના પછી હું આખા ફિમેલ સ્ટાફને લઈને હું ટેરસ પર જતી રહી. ટેરસ પરથી અમે જોઈ રહ્યા હતા કે ફક્ત પાંચ મિનિટની અંદર આખું ટોળું જમા થઈ ગયું. ટોળું જમા થઈ ગયા પછી અલગ અલગ લોકો પાસે એક્ટિવામાં કેરોસીન હતા. એક ભાઈ આવ્યો, એમણે બે હોકી આપ્યા. હોકીથી એમણે પછી મારામારી ચાલુ કરી. આખી હોસ્પિટલમાં નીચેથી તોડાતોડ કરતા ઉપર આવ્યા.
ઉપરનો દરવાજો, અમે ફિમેલ સ્ટાફ હતા તો અમે બંધ કરેલો હતો, એ દરવાજો તોડીને એ લોકો અંદર આવ્યા. મારી પાછળ મારો સ્ટાફ છુપાઈ ગયો અને એ જેવા આયા અને એકદમ મેં આમ કર્યું, કારણ કે મારવાની કોશિશ કરતા હતા, અને એમણે કીધું કે કલ સે યહાં અગર દિખે હો તો જલા દેંગે. એટલે હું અને મારો સ્ટાફ ખરેખર ડરી ગયા છીએ. ફિમેલ તરીકે પ્રેક્ટિસ કરવી કેવી રીતે એ હવે અત્યારે અસમંજસમાં છીએ.
હવે જેમ કે ડૉક્ટરે કહ્યું એ પ્રમાણે કે આ જે ઘટના જે બનેલી છે એમાં ડૉક્ટર તરફથી તો એ લોકો સેફ હતા, પરંતુ ઘટના બન્યા પછી જે પેશન્ટ જે છે, પેશન્ટ દ્વારા જે પરિવાર દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો, એમને જે કાર્યવાહી કરવામાં આવી, ક્યાંક અહીંયા તોડફોડ કરવામાં આવી, જે કાચ તૂટેલા દેખાઈ રહ્યા છે, હોસ્પિટલની હાલત જર્જરિત છે, એ લોકોએ કેરોસીન નાખવાનો પ્રયત્ન કર્યો અને હોસ્પિટલ સળગાવવાનો પ્રયત્ન કર્યો. એ ખૂબ જ ગંભીર મામલો જે અહીંયા લોકો દ્વારા કરવામાં આવ્યો. આ વિષયને લઈને અમદાવાદના એસીપી, આઈ ડિવિઝનના એસીપી કૃણાલ દેસાઈનું શું કહેવું છે એ સાંભળીએ.
સીટીએમ પાસે જે રજની હોસ્પિટલ છે ત્યાં આગળ પરમ દિવસે રામોલ ગામના એક સ્ત્રીને એડમિટ કરવામાં આવેલો હતો. ત્યારબાદ તેમને જે મૃત બાળકનો જન્મ થયેલો હતો અને આજ સવારે તેમને ગઈકાલે સવારે એમને બીજી અહીંયાથી ટ્રાન્સફર, તબિયત ખરાબ હતી, એમને ટ્રાન્સફર કરવામાં આવ્યું. ત્યારબાદ તેમનું મૃત્યુ થયેલું હતું, જેના આધારે રામોલ પોલીસ સ્ટેશને એડી દાખલ કરેલી હતી અને આજે એમનું પેનલ્ટી પીએમ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે સાંજે જે મરણ જનાર સ્ત્રી હતા તેમના કેટલાક સગા સંબંધીઓ દ્વારા અહીંયા હોસ્પિટલ ઉપર આવીને તોડફોડ કરવામાં આવેલી હતી. ત્યારબાદ પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ અહીંયા આવી ગયેલી હતી અને હાલમાં ગુનો દાખલ કરવાની તેમજ આરોપી પકડવાની કાર્યવાહી ચાલુ છે.
તો આ પ્રકારે અમદાવાદના સીટીએમ વિસ્તાર ખાતે આવેલી રજની હોસ્પિટલ, ત્યાં પૂરી ઘટના બની છે. હજુ પણ તપાસ ચાલુ છે. કોણ હતા કોણ નહીં, ગુનેગારો જે છે એની તપાસ ચાલુ છે. મળશે ત્યારે ચોક્કસ એને ન્યાય આપવામાં આવશે. તમને શું લાગે છે વિષયને લઈને કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.